નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત એકતાનગરમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ સતત મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભેટ રૂપે પિંક ઈ ઓટો પ્રોજેક્ટ પણ વિશેષ ધ્યાન આકર્ષી રહ્યો છે, જેના માધ્યમથી એકતાનગરની આજુબાજુના ગામોની આદિવાસી બહેનો હવે આત્મનિર્ભર બની રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સંચાલન દ્વારા પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે શરૂ કરાયેલા આ પ્રોજેક્ટ હેઠળ આજુબાજુના છ ગામની કુલ સાઠ મહિલાઓને ઈ ઓટો ચલાવવાની તક આપવામાં આવી છે. નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત એકતાનગરમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ સતત મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસર પર તારીખ એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતાનગરની મુલાકાત લઈને પ્રવાસન અને સ્થાનિક રોજગારીને નવી દિશા આપનારી અનેક યોજનાઓનું લોકાર્પણ કરશે. આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભેટરૂપે પિંક ઈ ઓટો પ્રોજેક્ટ પણ વિશેષ ધ્યાન આકર્ષી રહ્યો છે, જેના માધ્યમથી એકતાનગરની આજુબાજુના ગામોની આદિવાસી બહેનો હવે આત્મનિર્ભર બની રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સંચાલન દ્વારા પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે શરૂ કરાયેલા આ પ્રોજેક્ટ હેઠળ આજુબાજુના છ ગામની કુલ સાઠ મહિલાઓને ઈ ઓટો ચલાવવાની તક આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત મહિલાઓને ખાસ તાલીમ આપી લાયસન્સ મેળવવામાં સહાયતા કરવામાં આવી છે. ત્યારબાદ તેમને વિશેષ પિંક ઈ ઓટો આપવામાં આવી છે, જે એકતાનગર અને આસપાસના પ્રવાસન ક્ષેત્રમાં દોડે છે. આ પ્રોજેક્ટે ન માત્ર આદિવાસી બહેનોને રોજગારી આપીને તેમનું આર્થિક સશક્તિકરણ કર્યું નથી, પરંતુ નારી શક્તિના સ્વાભિમાનને નવી ઓળખ પણ આપી છે. પર્યાવરણ મિત્ર ઈ ઓટો દ્વારા એકતાનગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને ટકાઉ બની રહ્યો છે. આ પહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નારી શક્તિથી રાષ્ટ્ર શક્તિના વિઝનને સાકાર કરતી નજરે પડે છે. એકતાનગરનું આ પિંક ઈ ઓટો પ્રોજેક્ટ હવે સમગ્ર દેશમાં મહિલા સશક્તિકરણનું પ્રેરણાદાયી મોડલ બની રહ્યું છે. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.